હું બહુ સ્પષ્ટ કહું છું કે રાષ્ટ્રધર્મ હંમેશા પ્રથમ જ હોય અને માત્ર નારેન્દ્રભાઈ હોય તો જ રાષ્ટ્રનું હિત થાય એ વસ્તુને હું માન્ય નથી રાખતો કોઈ પણ પાર્ટી હોય એના માટે હંમેશા રાષ્ટ્રધર્મ અને રાષ્ટ્ર પ્રથમ હોય છે અને એનાથી મોટું કે જે રાષ્ટ્રની અંદર બેન દીકરીઓ વિશે બોલવામાં આવે અને એ પાર્ટીના નેતાઓ એ વ્યક્તિને ન બદલાવી શકતા હોય આજે રાજપૂત સમાજ આખા ભારત દેશની અંદર સામે આવ્યો હોય અને બેન દીકરીઓના જે શબ્દો એને વિશે બોલ્યા હોય ભાજપના નેતા રાજકોટમાંથી ત્યારે વાત ક્યાં રહી રાષ્ટ્રની અંદર હંમેશા રાજા મહારાજાઓ જ્યારે હતા અમારા રાજપૂતોના જ્યારે રાજ હતા ત્યારે પણ અને ધર્મની અંદર પણ પેલા એવું લખ્યું છે એ પછી સનાતન ધર્મ ની અંદર બહુ સ્પષ્ટ હરેક ધર્મના ના અંદર એવું લખેલું છે કે બેન દીકરીઓની રક્ષા કરવી ગૌ રક્ષા કરવી એ પ્રથમ આપણો ધર્મ છે ત્યારે આવી વાતો કરવી અને માત્ર એક ભાજપ ને અને એ એ એ પણ રાજવીઓ આજે રાજવીઓના અંદર બોલવામાં આવ્યું મને આ દુઃખ ની લાગણી થાય છે કે મયુર રાજા કે જેમના પિતાશ્રી મનોજસિંહ જાડેજા આજે હોત ને તો આવી વાત ના કરે આજે દિગ્વિજયસિંહ વાકાને સ્ટેટ આજે હાજર હોત તો એ આવી વાત કરે એમ કે પેલા અહીંયા બલિદાન મંદિરોના રક્ષણ માટે આપ્યા છે સોમનાથ મહાદેવ મંદિર માટે અમીરસિંહજી ગોહિલ જેવા બલિદાન આપ્યા હોય અને તમે એવી વાતો કરો કે પાંચ વર્ષમાં મંદિરો બન્યા છે અરે નરેન્દ્રભાઈ ગુજરાતમાં હતા

અને એ લોકો પોતાને રાજવી ગણી અને રાજવી તરીકે બેસી અને પ્રજાને અને રાજપૂતોને ભરમાવાની જે વાત કરી છે તે અયોગ્ય છે આ રાષ્ટ્રની અંદર રાજપૂતોએ વર્ષો પહેલા રાજા સાઈ હતી ત્યારે પણ અંગ્રેજો વખતે પણ અને મંગોલોના રાજ હતા ત્યારે પણ ધર્મ માટે બલિદાન હમીરસિંહ બલિદાન આપ્યું છે સોમનાથ મંદિર નો બલિદાન માટે તો શું આ પાંચ વર્ષ પહેલા મંદિર સોમનાથ બન્યું હતું અમિત ગોહિલ શું બલિદાન મંદિર બચાવવા માટે આ પાંચ વર્ષમાં જ હતું એટલે જૂઠી વાતો ન કરવી જોઈએ

યોગ્ય નથી આ મિક્સ કરેલું છે તો ક્યારેય સરકારે કોઈ એની ઉપર કે કોઈ પોલીસે પગલા નથી લીધા નરેન્દ્રભાઈ મોદી એ પણ આવું બોલ્યા છે કે આ રાજાઓ આ ક્ષત્રિયો આ રાજા મહારાજાઓ છે એ અંગ્રેજો સાથે રહી અને આ દેશની પ્રજાને કેવી રીતના અત્યાચાર કર્યો છે તમે જાણો છો ભૂતકર્મ નરેન્દ્રભાઈ પણ ક્યાંક બોલ્યા છે

જે કઈ શબ્દ બોલ્યા છે એ અયોગ્ય છે એને એના શબ્દ પાછા ખેંચવા જ જોઈએ એક રાજપૂત ના દીકરા તરીકે કહું છું કે જે શબ્દ બોલ્યા છે એની એને માફી માંગવી જ જોઈએ